એક તરફ શહેરમાં વેરો ભરતી જનતા ભર ઉનાળે પાણી વિના ત્રસ્ત છે, ત્યારે બીજી તરફ શહેરના કાલાઘોડા વિસ્તારમાં પાણીની લાઇનમાં ભંગાણ પડતા હજારો ગેલન પાણીનો વેડફાટ થયો છે. એક તરફ શહેરમાં ઉનાળો જેમ જેમ આગળ વધી રહ્યો છે તેમ તેમ ગરમીનો પારો પણ વધી રહ્યો છે. મનુષ્ય હોય કે મૂંગા પશુ પક્ષીઓ કાળઝાળ ગરમીમાં પરેશાન છે, ત્યાં બીજી તરફ શહેરના પૂર્વ વિસ્તાર, ઉત્તર તથા દક્ષિણ વિસ્તારમાં પાણીની સમસ્યા વિકટ બનતી જાય છે. ઠેર ઠેર મહિલાઓ માટલા ફોડી વિરોધ દર્શાવી રહ્યા છે. વેરો ભરતી શહેરની જનતા એક તરફ પીવાના પાણી જેવી પ્રાથમિક સુવિધાઓ માટે ત્રસ્ત જોવા મળી રહી છે, ત્યાં બીજી તરફ ચૂંટાયેલા જાડી ચામડીના ધારાસભ્યો અને નગરસેવકો ચૂંટણી પ્રચારમાં મસ્ત જોવા મળી રહ્યા છે. જાણે જનતાની સમસ્યાઓ અંગે તેઓને કાંઈ પડી નથી. તેઓ એક વ્યક્તિના અને પાર્ટીના નામ પર ચૂંટણી જીતવાના ભરોસે બિંદાસ જોવા મળી રહ્યા છે. બીજી તરફ પાલિકા તંત્રએ વર્ષ 2019માં શહેરને ગંદુ પાણી પીવડાવનાર મજુમદારને પાણી પુરવઠાનો ચાર્જ સોંપ્યો છે. સાથે જ વેલજી રત્ન સોવઠિયા જેવા પાણીના ઇજારદાર સામે પગલાં લેવામાં નથી આવી રહ્યા, જેના કારણે શહેરમાં ક્યાંક પાણીની તંગી જોવા મળી રહી છે તો બીજી તરફ તંત્રની લાપરવાહીને કારણે હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. થોડાક દિવસો પહેલા શહેરના પૂર્વ વિસ્તારમાં લોકોને પાણી મળતું ન હતું, તે સમયે બાપોદ તળાવ પાસે હજારો લીટર પાણી વેડફાઈ રહ્યું હતું. તે જ રીતે ફતેગંજમાં પાઇપ લીકેજથી કેટલાય દિવસો સુધી પાણીનો વેડફાટ થયો હતો અને હવે શહેરના કાલાઘોડા ખાતે હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, જેને લઈને આજે સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ પાલિકા તંત્ર પર આકરા પ્રહારો કર્યા હતા અને જણાવ્યું હતું કે અહીંથી પાલિકાના અધિકારીઓ તથા રાજકીય નેતાઓ અવરજવર કરી રહ્યા હોવા છતાં કાલાઘોડા સ્થિત જે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, હજારો લીટર પાણી વિશ્વામિત્રી નદીમાં વહી રહ્યું છે તે દેખાતું નથી. શહેરના ચૂંટાયેલા રાજકારણીઓ, નગરસેવકોએ ભૂલી ગયા છે કે જે જનતાએ પાર્ટી અને મોદીજીના આનંદીબેન પટેલના પીઠબળ ધરાવતા બે ટર્મના ઉમેદવારને લોકસભાના ઉમેદવાર તરીકે બદલવા મજબૂર કરી દીધા હોય ત્યારે જનતાની તાકાતને કમ ના આંકવી જોઈએ. જનતાએ તમને પ્રજાના કામ માટે ચૂંટ્યા છે અને તમે જનતાના સેવક છો એ ન ભૂલવું જોઈએ. પાલિકા તંત્ર પાસે સ્પષ્ટ વિઝન કે જાણકારી ન હોય અથવા તો જાણીબૂઝીને કોઈને આર્થિક લાભ પહોંચાડવા માટે આંખ આડા કાન કરી રહી હોય તેમ લાગી રહ્યું છે.
વડોદરા શહેરનો આ કાલાઘોડા વિસ્તાર છે. જોઈ શકો છો, વડોદરા શહેરમાં કેટલા દિવસથી પીવાના પાણીની સમસ્યા છે. સાથે આકરો ઉનાળો આવી ગયો છે. ગઈકાલે લાઈન રિપેર કરી છે. આજે શહેરને પીવાનું પાણી આપવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, ત્યારે પાછળ જોઈ શકો, એર વાલ લીકેજ થવાના કારણે પીવાનું શુદ્ધ પાણી સીધે સીધું વિશ્વામિત્રી નદીમાં જઈ રહ્યું છે.
એક કલાકથી વધારે સમય થઈ ગયો છે. અહીંથી જતા અધિકારીઓ, સત્તાધીશો જુએ છે, પરંતુ અહીં કોઈ બંધ કરવા આવતું નથી. વડોદરા શહેરના નાગરિકોને પીવાનું પાણી મળતું નથી. લોકો માટલા ફોડી રહ્યા છે, પીળું પાણી મળી રહ્યું છે, ગંદુ પાણી મળી રહ્યું છે. ત્યારે આ પીવાનું પાણી જો વહી જતું હોય તો આ સત્તાધીશોએ સત્તા છોડી દેવી જોઈએ. વડોદરા મહાનગરપાલિકાના આપણા સ્માર્ટ મેયર, સ્માર્ટ કમિશનર મોટી મોટી જે વાતો કરે છે, એમને અમારી વિનંતી છે કે ક્યાંય પણ પાણીના લીકેજ થાય તાત્કાલિક રિપેર કરે અને જે જવાબદાર હોય એની સામે પગલાં ભરે તેવી અમારી માંગ છે.